ક્રિસ્પી કુરકુરા વ્રત ઉપવાસમાં આવા ટેસ્ટી ભજીયા મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બટેટાને બાફવાની ઝંઝટ વગર એકદમ નવી અને સરળ રીતે માત્ર પાંચ મિનિટમાં ક્રિસ્પી કુરકુરા નવા બટેટાના ભજીયા અને એકદમ સરળ રીતે ચટપટા અને ટેસ્ટી બને છે, તો વ્રત ઉપવાસ કરવાની ખૂબ મજા આવશે. તો જો તમે વ્રત ઉપવાસમાં આવી નવી નવી રેસીપીઓ જોવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો વ્રત ઉપવાસ માટેના સ્પેશિયલ ભજીયા બનાવવા માટે આપણે એક મિક્સર જાર લેશું, એમાં વન ફોર્થ કપ મોરૈયો એટલે કે સામો લેશું અને એનાથી અડધો બે ટેબલ સ્પૂન આપણે સાબુદાણા. જો મોરૈયો સામો તમારે એડ ન કરવો હોય તો હું આગળ કહીશ કે તમારે શું એડ કરવું. હવે એનો જેટલો બને એટલો આપણે ઝીણો પાવડર તૈયાર કરી લેવાનો. આ પાવડરને એક બોલમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે એડ કરીશું શેકેલા સિંગદાણા. એનાથી ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો મેં અહીંયા વન ફોર્થ કપ લીધા છે, એનો આપણે પાવડર તૈયાર કરીશું. બહુ ફાઇન નહીં, તેલ ન નીકળી જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું. આ રીતે તમે જુઓ, પાવડર તૈયાર થઈ ગયો છે. હવે બટેટાને આપણે કોઈ પણ જાતના બાફવાના નથી, એટલે કાચા બટેટા લેવાના, એની છાલ કાઢી પાણીથી એકવાર વોશ કરી લેવાના. પછી આ રીતે ખમણી લેવાના. તમે ઝીણું કે જાડું કોઈ પણ ખમણ કરી શકો છો. અને આ બટેટાના ભજીયા તમે એકવાર બનાવી લેશો વ્રત ઉપવાસમાં તો ઝડપથી પણ વ્રત ઉપવાસનો તમારે ફરાળ તૈયાર થઈ જશે, સાથે ખાવાની પણ ખૂબ મજા આવશે. તો તમે આ રેસીપી ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, હું જેથી તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, એક બટેટાને ખમણી લીધું. હવે એક ઇંચ એટલો આદુનો ટુકડો લેશું, એને પણ આપણે ખમણીને લઈ લેશું. તો આદુની પેસ્ટ તમારી પાસે પહેલેથી જ હોય તો તમારે એને લાસ્ટમાં પછી એડ કરી દેવાની. તો આ સમયે આદુ ખમણવાની જરૂર નથી. તો આ રીતે આપણે બંને બટેટાને સરસ રીતે ખમણી લેશું. અને બટેટા ખમણ્યા પછી ખાસ ધ્યાન રાખવાનું, તરત જ આપણે ભજીયાનું બેટર તૈયાર કરી લેવાનું, કારણ કે બટેટા છે એ કાળા પડી જતા હોય છે, એટલે ભજીયા છે એ પરફેક્ટ નહીં બને. હવે આપણે મસાલામાં સૌથી પહેલાં તીખાસ માટે બે તીખી લીલી મરચી એડ કરીશું, ઝીણી કટ કરી મેં એડ કરી છે, સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણે એમાં બે ટીસ્પૂન નાળિયેરનો પાવડર, ડેસિકેટેડ કોકોનટ. જો નાળિયેરનો પાવડર ન હોય અને નાળિયેરનું ગોળો હોય તમારી પાસે તો સિંગદાણા તમે ક્રશ કરો ત્યારે જ એને એડ કરી ક્રશ કરી લેવાના. બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સિંગદાણાનો પાવડર અને સિંધવ મીઠું એડ કરીશું. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને એકદમ ચટપટા ટેસ્ટી ખાટા મીઠા લાગે એના માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ પણ એડ કરીશું. તો ભજીયા બનાવવા ખૂબ જ સરળ છે, ખૂબ જ ટેસ્ટી બને છે. પણ જો તમારે આ રીતે મોરૈયો અને સાબુદાણા ન એડ કરવા હોય તો એના બદલે તમારે શું એડ કરવું એ હું તમને બતાવી દઉં. આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો અને બજારમાં આજકાલ ફરાળી લોટ મળે છે, તો એ ફરાળી લોટ લઈ લેવાનો અને જરૂર મુજબ જ ફરાળી લોટ એડ કરવાનો, તો પણ તમે ભજીયા બનાવી શકશો. તો બંને રીત સરળ છે, પણ જો તમારે એકદમ ક્રિસ્પી કુરકુરા બનાવવા હોય તો આ તમે મોરૈયો એડ કરશો એના લીધે ક્રિસ્પી અને કુરકુરા બનશે. અને ખાસ કરીને બહારનો ફરાળી લોટ તમારે યુઝ કરવો એના કરતાં આ રીતે ઘરે જ તૈયાર કરી અને યુઝ કરી શકાય છે. તો આ બંને રીતે તમને જે રીત અનુકૂળ પડે એ રીતે બનાવી લેવાના. હવે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, મેં પાણી બિલકુલ એડ નથી કર્યું. જો આ સમયે તમને જરા પણ એવું લાગે કે બહુ થીક છે તો તમે એકથી બે ચમચી પાણી એડ કરી દેજો, પણ બટેટામાં છે એ પાણી છૂટે જ છે, તો આ રીતે બાઇન્ડિંગ આવી જશે. તો આપણે કોઈ શેપ નથી આપવાનો, અનઇવન શેપ આ રીતે આવી જાય બસ એ રીતે જ આપણે એને ફ્રાય કરવાના છે. તો હવે ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ મૂક્યું છે. તેલ બહુ ગરમ નથી, મીડિયમ ફ્લેમ ઉપર મેં તેલને એકથી બે જ મિનિટ માટે ગરમ કર્યું છે. બસ હવે આ રીતે તેલમાં એડ કરીશું. તમે જુઓ, હું અહીંયા તેલમાં એડ કરું છું તો તરત જ ઉપર નથી આવતા. અને જ્યારે આપણે ભજીયાને ફ્રાય કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે બહુ તેલ ગરમ ન હોવું જોઈએ, હાઈ ફ્લેમ ન હોવી જોઈએ, નહીંતર ભજીયા છે બહારથી તો તરત જ લાલ થઈ જશે પણ અંદરથી કાચા પણ રહેશે અને ક્રિસ્પી પણ નહીં બને. તો એ ખાસ ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહે અને સરસ એવા ગોલ્ડન કલર આવી જાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો એક બેન્ચને ફ્રાય થતાં ત્રણ મિનિટનો સમય લાગે છે. ત્રણ જ મિનિટમાં ફ્રાય થઈ તૈયાર થઈ જાય છે. તો બહુ મોટી સાઇઝના નથી કર્યા મેં, અહીંયા મીડિયમ સાઇઝના રાખ્યા છે. જો તમે મોટી સાઇઝના બનાવો તો થોડી વધારે એકથી બે મિનિટ લાગશે. અને આ રીતે આપણે બાકીના બધા સરસ રીતે તેલમાં મૂકતા જવાના. બીજી વાર તમે ફ્રાય કરો ત્યારે ગેસની ફ્લેમ લો કરી દેવાની, કારણ કે પહેલેથી જ તેલ ગરમ હોય તો તમારા ભજીયા તરત જ લાલ ન થઈ જાય. તો બીજી વાર આ રીતે તેલમાં એડ કર્યા પછી મેં થોડી વાર માટે એમ જ રહેવા દીધા, પછી આપણે એને સ્પૂનથી આ રીતે ફેરવી લેશું. તો આ રીતે બિલકુલ ચોટશે નહીં અને સો ટકા છૂટા નહીં પડે તેલમાં જઈ અને ક્રિસ્પી પણ બનશે. તો અહીંયા તમે જુઓ, પરફેક્ટ ક્રિસ્પી બન્યા છે ને અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો એકદમ સિમ્પલ છે, આસાન છે અને વ્રત ઉપવાસમાં કંઈક ક્રિસ્પી ટેસ્ટી અને જો વરસાદ ચાલુ હોય અને આવું કંઈ મળી જાય તો ખાવાની ખૂબ મજા આવે. તો વ્રત ઉપવાસ કરવાની પણ ખૂબ મજા આવે. તો આ રીતે બાકીના પણ બધા બનાવી લેશું અને ફ્રાય કરી અને તેલમાંથી કાઢી લેશું. તો બિલકુલ તેલ નહીં રહે. તમારે આ રીતે તેલમાંથી કાઢ્યા પછી ગરમા ગરમ અથવા ઠંડા બંને રીતે તમે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે આ રીતે વ્રત ઉપવાસમાં આ ક્રિસ્પી ભજીયા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આજની આ વ્રત ઉપવાસ સ્પેશિયલ ભજીયાની રેસીપી કેવી લાગી? જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. તો તમને હું ખોલીને બતાવી દઉં, અંદરથી કેટલા પરફેક્ટ બન્યા છે, બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે. તો ફરાળી ચટણી સાથે મેં સર્વ કર્યા છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.